નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાં ચેનલ પર આપનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. દિલ્હીમાં 19-20 ફેબ્રુઆરીએ નવા સીએમની શપથ સમારોહ સંભવ. અમેરિકાના વિઝા ધરાવતા લોકોમાં મોટો ઝાટકો. સરકારે વિઝા રિન્યુ કરાવવાના નિયમમાં કર્યો મોટો બદલાવ. એલન મસ્કના 13મા બાળકને જન્મ આપ્યાનો દાવો કરનાર સોશિયલ મીડિયા મહિલા ઇન્ફ્લુઅન્સર. સ્વર્ગસ્થ અહમદ પટેલના દીકરા ફૈઝલ પટેલે કોંગ્રેસને કીધું અલવિદા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમેરિકા પ્રવાસ દરમિયાન ભારત અને અમેરિકાનું સંયુક્ત નિવેદન. સુસ્મિતા સેન સાથે બ્રેકઅપની પુષ્ટિ લલિત મોદીએ નવી ગર્લફ્રેન્ડ સાથે વિડીયો શેર કરીને કરી. બોક્સ ઓફિસ પર રાજકુમાર રાવ અને સની દેઓલ ટકરાશે. રશ્મિકા મંદાનાનું નિવેદન, મારા માટે ચાહકોનો પ્રેમ મહત્વનો છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક મહાકુંભ 2025માં બેન્કિંગ અવિરત સેવાઓ સાથે શ્રદ્ધાળુઓને સશક્ત બનાવી છે. નમસ્કાર, જોતા રહેજો ગુજરાત ગાથા ન્યૂઝ અપડેટ.